એ આગાહીઓ કહેવાય. એટલે એવું તો કઈ આપણું જ્યોતિષીનું કામ નહીં, જ્યોતિષીનું કામ નહીં. આપણે અત્યારે તો જગદીશભાઈને શુભકામનાઓ પાઠવીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ ગુજરાતની રાજનીતિના મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં એક બાદ એક હવે અટકળો તેજ થઈ રહી છે. જે રીતના ભારતીય જનતા પાર્ટીએ નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી, ત્યારબાદ હવે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈ અનેક નેતાઓના એક બાદ એક નિવેદન સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો એક સમયના એ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત સરકારના મંત્રી રહી ચૂકેલા અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂકેલા Parshottam Rupalaએ આજે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. સાથે જ Parshottam Rupalaને જે મંત્રીમંડળના વિસ્તરણ મામલે સવાલ કરતા તેમને આટકતરી રીતના એ જવાબ આપ્યો છે અને સરકાર પર એ તેમણે ઢોળ્યું છે કે સરકાર નક્કી કરશે. આગામી દિવસોમાં ગમે ત્યારે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણ થઈ શકે તેવા સમાચારો એ ચાલી રહ્યા છે. તેની વચ્ચે હવે એ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના સાંસદ એ Parshottam Rupalaને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું નિવેદન આપ્યું, આવો તે પણ સાંભળીએ.
હવે જગદીશભાઈ અને એમની ટીમ એ આ અંગે સરકારની સાથે વાટાઘાટો કરી અને યોગ્ય દિશામાં આવશ્યક પગલાઓ જે હશે તે લેશે. આપણે અત્યારે તો જગદીશભાઈને શુભકામનાઓ પાઠવીએ.
મંત્રીમંડળમાં ફેરફાર થવાના છે.
એ આગાહીઓ કહેવાય. એટલે એવું તો કઈ આપણું જ્યોતિષીનું કામ નહીં. હવે જગદીશભાઈ અને એમની ટીમ એ આ અંગે સરકારની સાથે વાટાઘાટો કરી અને યોગ્ય દિશામાં આવશ્યક પગલાઓ જે હશે તે લેશે. આપણે અત્યારે તો જગદીશભાઈને શુભકામનાઓ પાઠવીએ.
મંત્રીમંડળમાં ફેરફાર થવાના છે.
એ આગાહીઓ કહેવાય. એટલે એવું તો કઈ આપણું જ્યોતિષીનું કામ નહીં.
જે રીતના એ અલગ અલગ નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, કોઈ ખુલીને એ પોતાની રીતના બોલવા માટે તૈયાર નથી. સૌ કોઈ સરકાર જે પણ કાંઈ નિર્ણય કરશે એ સરકારના નિર્ણયને આવકારવાની વાત કરી રહ્યા છે. બીજી બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ નવા પ્રદેશ પ્રમુખ એટલે Jagdish Vishwakarmaની જાહેરાત કરી ત્યારથી હવે સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક ગણગણાટ ચાલુ થઈ ગયો છે. કેમ કે સરકારને જે પ્રતિનિધિત્વ એ સૌરાષ્ટ્રમાંથી આપવાનું હોય છે એ ક્યાંક ને ક્યાંક નથી આપી રહ્યા. તેને લઈ હવે સમાજો અને સાથે સાથે એ પોતાની જ્ઞાતિના નેતાઓને કોઈ સારું પદ મળે તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક આંદોલન અને વિરોધ પણ એ શરૂ થઈ ચૂક્યા છે. ગઈકાલે તમે જોયું હતું કે ચુવાડિયા કોળી સમાજ દ્વારા પણ એ સરકારને પ્રેશર પોલિટિક્સમાં ફેરવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એ જ રીતના હવે જે રીતના એ મંત્રીમંડળના વિસ્તરણની વાત છે, આ મંત્રીમંડળ વિસ્તરણમાં સૌરાષ્ટ્રને કેટલું સ્થાન મળે છે, સૌરાષ્ટ્રના નેતાઓને કઈ કઈ જવાબદારીઓ સોંપવામાં આવે છે તેની ઉપર સૌ કોઈની નજર છે. ત્યારે હવે એ સૌરાષ્ટ્રમાંથી એ ભારતીય જનતા પાર્ટીના રાજકોટના સાંસદ એ Parshottam Rupala છે, તેમણે પણ કહ્યું કે અત્યારથી જે આગાહી કરવી એ ખોટું કહી શકાય, હું કોઈ જ્યોતિષ શાસ્ત્ર નથી, સરકાર જે નિર્ણય કરશે તે સૌ કોઈ આવકારશે. પણ હવે જોવાનું છે કે સરકાર એ સૌરાષ્ટ્રમાંથી કેટલા નેતાઓને મંત્રીમંડળની અંદર સ્થાન આપે છે.